હું કહેતો તો એક આઈડિયા આવ્યો મસ્ત.
બોલ. સેવો.
આપણા રાતે રાત પૈસાવાળા થઈ જાય એવું હોય. જો આપણે શેમ્પૂની ચોરી કરી, દુકાનો તોડી, આપણે ના હોય બધી નાની ચોરીઓ બધી કરી આપણે, પણ હે ને બાઇકની ચોરી આપણે કદી નહીં કરી. જો એક બાઇક ચોરશું ને દસ હજાર રૂપિયા આવશે.
હમ
આપણે હે ને આજે ને ઓછામાં ઓછા પાંચ બાઇક ચોરીએ, પચાસ હજાર રૂપિયા આવશે કે નહીં આવ્યું?
આમ પોલીસ વાળા લઈ જાય તો કેટલા પૈસા આપશે?
પોલીસવાળા પર પોલીસમાં આપણે હાથમાં આવ્યા જ નહીં આપણે બે.
આપણે આવી ચોરી ના કરાય બુડા. પોલીસ વાળાના હાથમાં આવી જઈએ ને તો મારી મારીને તોડી નાખશે. સાચું કહું બસ.
એટલે પૈસા વાળું થવું કે નહીં થવું તાર?
પૈસા વાળું થવાનું હ.
તો પછી પૈસા વાળું થવું તો પછી ચોરી કરવી પડશે.
હેડો તાન, આ ચોરી કરી નાખીએ તાન.
હું એક વખત હોય વાહ આટલો એક વાહ પડે ને ઘર હી થોડા વાયકણ એ કણ મેં બાઈકો જોયા હતા, આમ લાઈન સર બધા પડ્યા હતા, એક વાય ને એક વાય નો એક વાય.
હમ હમ
એક એક કામ કર, પેલું બાઈક ઉઠાય ને અવળા અવળા લઈને નીકળી જઈએ, પછી બીજું બાઈક લાવીએ.
હમ
એમ કહીને આજ ઓછામાં ઓછા પાંચ બાઈક આપણે ચોરીએ, પચાસ હજાર રૂપિયા આવશે, પચીસ હજાર તારા, પચીસ હજાર મારા.
દર વખત તું બકાઈ જઈ, વધારે પૈસા લઈ જઈ, મને ઓછા આલી. આ વખત એવું નહીં થાય.
હા તો આખા હિસાબ તું રાખજે બસ.
હા તો બરોબર, તો હું ભાગ કરું ને ભાગ નહીં કરું આપણે.
અને ત્રીસ હજાર મારા, વીસ હજાર તારા, બરોબર ને?
હા તો બરોબર બરોબર છે.
બસ તાર હેડો, તાર બાઈક ચોરવા જઈએ હેડો. આમ કોઈ ખબર ના પડે રીતે રહેવાનું. હો દાદા, આપણે ચોરીએ પણ ચિયા ખબર હે?
આપણે તો ચોરી,
પ્રોફેશનલ ચોરીએ, કોઈને આટલા લાઈટ ના થઈ જોવે કે અરે ચોર હશે. કોકને એવું લાગવું જોઈએ કે આ બે કોક લાગી કે.
આપણે તો ચોરી. તું કોની હા ભાઈ, અમારું છે.
કાકા ઘર તમારું? હા જબ્બર બનાવ્યું કાકા હો ઘર, તમે મહેનત કરી હારી લાગે.
ઘર તો સારું હો મારું.
ઘર સારું. અને એક દાડા બાઈક ચોરી દઈએ ને એટલે એક દાડા ઘર તોડીએ હો આપણે.
હા,
એટલે ગગા એક બાઈક પડી છે
આગળ જોતા આઈએ, બીજા પડે છે પછી વાત ઈ.
એના દસ હજાર તો નહીં આવી કોઈ નહીં, પણ પાંચ હજાર તો આવશે કે નહીં આવી?
આગળ આગળ જોતા આઈએ, બીજા વાહન પડે છે.
એક વસ્તુ નહીં દેખાય છે.
ગાડી પડી છે જો, આપણા નસીબ ઉગડી ગયા.
ગાડી ગાડી તો કશું જ નહીં પણ આ બાઈક સારું હતું. બાઈક
આટલે આટલે ચાલતા
એટલે હવે રસ્તો બંધ હોય જગા પાછા નીકળી જઈએ અને કોકનો શક પડશે ને તો લોચા વાગી જાય.
હવે દસ હજાર તો થઈ ગયા.
દસ હજાર ને પેલું પાંચ હજારમાં જાય એવું હોય ને પાછું ભંગારમાં, પાછું એને ભંગારમાં આલી દેવું આપણે.
મૂકી આ માણસો જી આ એ ભાઈ છો ના હો, છો જો છો
બાજુના ગામના આવીએ અમે તો.
હોય છો જો આમ તો અમારા વાહમાં જતા હતા,
અમારા ગામ બહાર જવું હતું પણ અમે રસ્તો ભૂલી ગયા.
રસ્તો ભૂલી ગયા.
અમારે નેકળવું બહાર પણ
ઓહો,
ઓ
રસ્તો મળતો નહીં એટલે પાછા વળ્યા.
ક્યાંથી આયા તમે? કયા ગામથી આયા?
બાજુના જ ગામના આવીએ.
હા, એટલે
બાજુના ગામના જ છીએ.
એટલે કદી ભાડ્યા નહીં ગમો.
હમણાં તો એમ નહીં ભરતજી, હમણાં બહુ ચોરીઓ થઈ, બરાબર?
એટલે
એટલે ધ્યાન રાખજો ખાસ, ન કહો લોચા પડશે તો તમે હાથમાં ના આવજો કોઈના. હે, તમારા ગામના બહાર નીકળવું હોય ને તો આ રસ્તો રહ્યો ને.
એ મહેમાન, અમે સકલથી ચોર લાગીએ બે જણા.
હા, એમ નહીં કહેતો, પણ આ તો આ નહીં કહેતા કે શેડ આવ્યો ચોર, એવું કહેવાય, કહેવત જેવું થઈ જાય. જો તમારે હા તમારે જવું હોય ને તો આ રસ્તો રહ્યો ને, આ રસ્તો શેઠ ગામના બહાર નીકળે, બરાબર?
અને તારે એવું નહીં હોતું.
હે, તમારે બાઈક હાચવજો પાછા,
જતા.
હોવે, બાઈક આ તો ગયો હો.
હા હા, અમે એ તો અમારી નજર આગળ જ પડે છે.
સારું હાલો.
હાચવતા રહેજો.
એ હા,
પેલું હતું ને, એ પેલું કાળી બંડી પહેર્યું હતું ને, એ એ વધારે બોલે.
એ વધારે બોલતું હતું.
એટલે એનું પેલા એનું કોક કર્યું, એનું એનું બાઈક લઈ લઈએ પેલું, એટલે એને ખબર પડે કે મારા તો એમ આપણું નામ પ્લે કરશે કે મારા ઓછા તમે પેલા દા તો કે ચોરનું નતા કહેતા
વો વો, હા, વાત સાચી.
કે તમે તો મારા ઓછા ડેન્જર નીકળ્યા કે.
એની જ બાઈક ચોરી લેવાનું.
અને આપણે ચોર છીએ પ્રોફેશનલ.
હમ, વાત સાચી છે ને, બધા ઉપાય.
અત્યારે તો બધા હી અત્યારે મેળ આવશે નહીં આપણે. હા ને, વાજ્યા બધા હુઈ જાય ને ખાઈ પીને, એટલે રાતે બાર વાગે આપણું કામ કરી નાખીએ.
હમ, ઉઠાઈ લઈએ. વાત સાચી.
એટલે પહેલા તો પેલા કાળી બંડી વાળાનું ઉઠાવીએ.
હા હા,
એ મારો હશે બહુ મુખી જેવો થઈ ગયો તો હીરો હીરો મને લાગે મુખી હોય ને એવું લાગે ને ભાઈ.
ઓ ઓ લેડો, આપણે વચ્ચે સટકવાન કરો ને, પેલા જોઈ રહ્યા પાછા વાર રાખશે.
હલો,
અરે આ ભરતજી આવો આવો, બે આ બધા આવતા આ આ મોચો થોડો વીમા વાળો છે ને, બોલો કેવું શક્યો?
શું વિચાર કરતા હતા મુખે બેઠા બેઠા?
અલ્યા હું તો વાવેતરમાં બધા લોચા પડ્યા હી.
હું તો બધા નુકસાન, તમારે એકલો તો નુકસાન કહો.
ત્રણ વીઘા જાર કરી છે અને સાત વીઘા એડા પહેર્યા છે, પણ કોઈ ભલી વાર આવતો જ નહીં એમાં.
હમ હમ એવું હે?
આ વરસાદ કશું થવા દેતો નહીં. બે વીઘા અલગ તો જતા રહ્યા.
હું તો અમારે એવું થયું, ત્રણ વીઘા વાયેલા જતા રહ્યા.
એટલે વિચારું કે આ સો ઢોરો બધ્યા વાળામાં તો ઢોરોનું થહ હું
હમ એ તો ભાઈ ઉપર વાળો જે કરે ખરું.
એ જોવાનું હોય ને તારું.
હમ
હવે શું કરશું તો
કરી રહ્યા હવે હું
હવે ભગવાન કરે સારું.
દાણ.
એડા તો કર્યા છે, એમાં ચાહડામાં ચાર બાર ને એવું બધું થઈ જાય.
હમ
પણ કહેવાનો મતલબ કે પેલી પૂડા હોય ને પૂડા તો હેલું પડે.
હમ હા, એ તો વાત સાચી છે. પૂરા જુઓ.
શું હોય જેટલું પછી આ ડોશીને ઉપાડ ઉપાડ કરી.
હમ
ના શું કહો,
બીજું ચેવું ચાલે કોમ?
ચાલે છે. પેલી વાત હોભળી આજુબાજુના ગોમની?
હવે બાઈક ચોરી થઈ એ વાત ઓપડી છે.
હા હા, સાધનો જઈશું આજુબાજુના ગામમાં કોઈને ટોલું લઈ ગયા, કોઈને કલટી લઈ ગયા, હા તેના બહુ લઈ જાય વસ્તી.
આપણા બાઈકો હવા રાખવી પડશે.
આ જો મારા બાઈક વાઈક પડ્યું હોય, બરાબર, અને હું આટલા ખાટલો ઢાળી ઊંઘ્યો હોય.
હમ હમ આ તે હોર રાખીને ઊંઘવાનું, આમ જાગતું રહેવાનું.
અને પાછું જાગતું ઊંઘવાનું હ.
હમ
અને આ વરસાદનો માહોલ છે ને, તો જો ગોદડું નાખ્યું નહીં, હવે કદાચ વરસાદ આવી જાય તો થોડી અંદર જતા રહે તો ફાવે.
હમ હા, જતું રહેતું, વાત સાચી.
અને આપણે તો કોઈ એવું કોઈ ઘર નહીં.
હમ
જો એ આ હોમું જ પડી બાઈક, જુઓ એ આ દેખાય મિલ્યું ને.
હવે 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 મેં હેડો ને, હવે મેં ઠકણા મેળો બાઈક બાઈક.
હવે તમે તમારું બાઈક ઠેકાણે મેલીને આરામ કરો, હું હવે ઊંઘવાન કરું તો ટાઈમ થઈ ગયો વધારે.
હમ
અને પછી અત્યારે જો ના ઊંઘે પછી બરોબરની ઊંઘ આવે અને એ ટાઈમે ચોટા આવી દો, એટલે એ જ રાખવાની મેન આપણે.
હા, અને વાત સાચી છે. હવે હું એ હેડું ને મેળ દઉં ઠકણા, તમે વાત કરી હતી, હવે મારે ચેતતું રહેવું પડશે ને.
હા હા હા
હા, હેડો તમે બે હો.
હા એ ભગવાન.
મુખી વાત સાચી કહેતા હતા. બાઈક જો ચોરી થઈ ગયું ને તો એક તો મજૂરી કે મરી ગયા હા, અને નેટ નેટ લાયા હા. લો, એના ઠકાણા તો મેળવું જ પડશે. ચોરી જશે તો પાછું ડખો થાય. હમ હવે ઠકાણા લાઈન તો મેલી. હવે ઊંઘીએ મુખી બે બાજુ ઊંઘ્યા હા, તો વાંધો નહીં. હવે ભાઈ બે ઊંઘું. હા,
ગગા, બાર વાગી ગયા. હું
બોલાય તો બોલ.
આમ હું કહું, જાગતા ના હોય કોઈ.
ઓય બે, ઓય બે, પેલા ઓય બે.
કોઈ દેખાય?
કોઈ દેખાતું તો નહીં.
દેખાતું હોય ને તો આપણો પ્લાન બનાવેલો બધો ચોપટ થઈ જા.
લે એટલે હેડ, કોઈ દેખાતું તો નહીં. બોલતો નહીં પણ તું
ગગા, એક બાઈક પડ્યું હોય તો એટલે આ કોઈ ઊંચું કોક જો
તો પડ્યું તો આય મારી.
કામ આજે
તો હા તું કાકા, એ કાકા, કાકો તો ક્યાં નીંદમાં હુઈ ગયા.
કાકુ હુઈ ગયો, આપણો મેળ પડી જા. હવે એકમાં તો મેળ ના આવે, એકમાં તો પાંચ હજારમાં તો શું કરવાનું આપણો?
આ બાજુ જોતા આઈએ, આ બાજુ જોતા આઈએ ને આપણે.
હા, જો ગગા, બીજું એ પડ્યું હ. આમ જોજે, આટલા કોઈ હદ નહીં. હવે જોઈ લેજે, કોઈ હદ નહીં. આમ તો ફેર લમણો મારી દેજો.
સ્ટેરિંગ બ્લોક, સ્ટેરિંગ બ્લોક છે.
હા, અલ્યા તારી ખુલ્લું હે ગગા.
ખુલ્લું સ્ટેરિંગ બ્લોક લાગે તને.
ઓ જો, લઈ લે જગા ના.
લાઈટ ચાલુ કર. તું તું આજુ લઈ લે અને હું પેલું લઈ લે.
ઉઠાય ના. અને હું કહું દોરીને લઈ લેજો, કોઈ ભાડા નહીં.
હા હા, એટલે ખબર નહીં, વાત સાચી.
અને આગળ જઈને ચાલુ કરીને તો ઊંઘી એવું નહીં લાગતું.
હા, આપણે આટલું બોલેલું એટલે બાઈકની વાર રાખીને ઊંચી આ જો કી
અરે હું બાઇકની વાર રાખીને ઊંઘ્યા છે, અરે ખાટલાની વાર રાખીને ઊંઘ્યા છે એમના.
તાણ બીકન લાગો હોય એક નંબરનો બીકન, તમે અવરો ફરીને હુઈ ગયો હો.
જો આ બત્તી ચોક પડી અને એ ચોક ઊંઘ્યા છે.
એ એ બીકન લાગે.
આ અરે આજના બાઇકની વાર રાખતા છે.
તું આપણે આપણો બાઈક લેવાનું કરજી, એને ઊંઘવા દે.
આપણે ચોર છીએ પ્રોફેશનલ, એને ખબર એ ના પડે કે બાઇક ચોરી થઈ.
એને હવારમાં ખબર પડશે, એને હવારમાં ખબર પડશે કે ક્યાં ચોરી થઈ.
હવાના ગમે એમ ગોતছি.
તું જલ્દી તું વાર જલ્દી વાર, હું વાર આખી તો પૂછી ના જાય પાછો.
અરે મારી ના જગા
ત્યાં ત્યાં જોજે પાછું કકરી ના જાય પાછું.
જગા આના પંદર હજાર રૂપિયા તો આવશે.
આપણે ખબર ભાગ ચલો ખબર આખા બધા પૈસા માં લેવાના, તું તાર પોત જ લેવાના, દસ માં લેવાના.
બોલે ને બોલે ને પેલા જાગતા હશે.
જોયું હરી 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 હરી
આટલો ઊભો કર, ગાડી ઉઠાવો. હો આગળ જઈને ચાલુ કરીએ. હવારામાં ખબર પડશે કે ચોર ક્યાં હતા. અવાજ ના કરો, અવાજ થાય. બસ આટલો પૂરા અને ના નો ચાલુ કરો પેલું નેચરનું પ્લે કરીને.
હા ઓ હા
મન મને એટલો આઈડિયા હ કેવો ખબર, મેં ચોરી એક ચોર હંગાત જોતો ને એના જોડેથી જ હું ચોરી શીખ્યો હતો.
હમ હમ હા હમ
એ વહીથી કોઈક સોકેટ આવે તો તું કાઢી સોકેટ આમ કાઢે ને અને પછી કિક મારે તો ચાલુ થઈ.
હમ
અને પછી પાછળ લમડવાની ઉભર્યાનું હો, નકર જો પેલો ઉઠી જાય ને પેલો કાળી બંડી વાળો આપણને બોલતો તો હીરો તો મુખી મારી મારીને આપણને હુજવાળી નાખશે.
હમ ઓ ઓ તું ચાલુ કરજે જલ્દી. હું આટલો જોઉં લાઈટ થાય ને એટલે હું તને કહી દઉં હો કે ચાલુ ચાલુ લાઈટ થાય ને ભાઈ.
ઓ વહી તો લાઈટ એટલે કાઢ્યું કાઢ્યું.
હવે હું જોઈ રહ્યો આટલો લાઈટ થાય કે નહીં થતી? કાઢી.
હા
હા, લાઈટ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ લાઈટ જો, લાઈટ થઈ ગઈ જો. એને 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 કોક કરો
એને એને તો કર્યું પણ ના અને એવો સોકેટ કાઢવું પડશે.
તો આવી ના જાય પાછો. તું એને ચોકલેટ ચાલુ કર. હું અહીંથી નેચે બેહીને કરું, હું અહીંથી નેચે બેહીને કરું.
કાઢ્યું, ચાલુ કર ચાલુ કર ચાલુ.
ચાલુ
એ હારી પેલો ચાલુ કરજે. હારી મૂકું બાઈક આપણે પંદર હજાર તો આના આવશે.
આવ્યું ઓછી નહીં થતું, એ બાજુથી થતું લાગે.
એટલે ઉપર ઉપર હો
તું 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 એને ચાલુ કર, હું પેલી બાજુ જોતા હું કાકો જાલી થઈ ગયો ને બે બે હર હલવાઈ રહ્યા આપણે બે બે. હું ઓટો મારીને આવતું રહું હાલ જ હો.
જલ્દી આવજો હો તું.
હા, તું એટલું જ મોટો ઓટો મારીને આવતો રહું.
લે ગગા, એને ચાલુ કર તું હેડ.
પૂરે મને ફોન મિલવા દે હરખો.
ઓ ને બાઈક ચોરતો ચોરતો આપણો ફોન ના કે ચોર ચોરના ઘર કે ધમકી ચોર.
તાન હા તો ચાલુ થઈ ગઈ. હા ચાલુ કર જલ્દી. પ્રેમ બંધ હવે ના થાય આયરું પેલો જાગી ના જાય.
એટલે ગગા ચાલુ થતું નહીં મારું ઓરજ્યું.
તું જલ્દી કર,
એટલે આ પકડી ના જઈએ.
તું જલ્દી કર.
એટલે ગગા નહીં ચાલુ થતું આર્યું. હા, એટલે આ પાંચ હજાર નું ડફણું ચાલુ થયું ને આ પંદર હજાર નું મેલ ચાલુ થતું નહીં.
જાગી જા. તું આજ મને માર ખવડાવી એમ લાગી હી.
એટલે ગગા બયા હુજી જાય આજ આપડે એવું લાગી રહ્યું હે.
આ બંધ ચે ના કરવાનું હોય હવે. હા
હવે આ તો ડાયરેક્ટ કર્યું હે ગગા, સોકેટ કાઢી દીધું, બંધ ના થાય રહ્યો, ક્લિયર કરવું પડશે ને.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ને ગગા, ભારે કરી, ચાલુ થતું નહીં હાર્યું.
કોકની ચાલુ કર ને પેલા જાગી જાય તો આજ મારે આગળ નહીં મેલી આપણે.
કોઈ જાગી ના જાય નકર પૂજી જવાના હે ગગા આપણે બે. ગગા મેં તો માર નહીં ખાધી યાર કોઈ દાડો.
શું કશું બાઈક મેલીને જતા રહેવું.
આ હુજી જવાનું હ, કોઈ આવી ના જાય.
એટલે આ કોક બત્તી લઈને આવે છે.
કોક બત્તી લઈને વાળી હ. ગગા કામ કરો, નકર બૈરા અત્યારે ફાટી જાય આપડા.
આપણે હંતાવું પડશે. આપણે હંતાવું, આપણે હંતાવું પડશે. બે જા
આમ લપીને બે.
ત્યાં મારો બાઈક અરે તો જોઈ નહીં લે. ઓ હજી જો આ ભરતજી વાળું બાઈક છે. આ આપણા ડુંગરજી નું બાઈક છે. વચ્ચે રસ્તા વચ્ચે વચ્ચે પડે બે બાઈક. જોવા ટાઈમ કેટલો છે? અઢી વાગે. મારે અઢી વાગે બાઈક કેમ પડે યાર? નક્કી આ ભરતજીના ડુંગરજીને કહેવું તો પડશે જ કોક. લોકે ખુલ્લા છે બે બે. હાલ જ જવું પડશે હવે. પડે હારે.
ઓય
એ ડુંગરજી,
અરે ચી આઈ.
એટલે તમારો બાઈક તો છે
અરે હું હા આ પડ્યું ના બધું.
તો હા બતાવી દીધો. હા, તો કાં છે બત્તી મારું?
એટલે તમે ચોહી આયા?
હું હાલ વાડા ગયો તો ચાર નાખવા કે બાઈક તમારે જેવું જ બાઈક પડ્યું પેલા મેલિયામાં નહીં ચોય આટલામાં તો તમારું જ બાઈક લાગે મને સો ટકા.
હા તે ચોક. અલ્યા ઓય મેલ્યું તું ને એ હસો જી ચોક.
પીછો પેલા આગળ વાડા આગળ
અલા પેલા ચોરની વાત કરતા હતા. હેલો પેલું બાઈક જોતા એ પેલા મથુર પેલા એમનું જોવા જઈએ.
અઢી વાગ્યા, અઢી અઢી વાગ્યા.
આ ભરતજીનું હતું. એટલે આ એમનું બાઈક નહીં હોય. એ લોચા મારે
એકલા નહીં જાવ,
તો મથુરજી તો જતા, પેલા ભરતજી તો જતા રહ્યા.
એમને બોલાવવા પડશે ને.
એમને ગોતવા જવું પડશે હવે. ચો જતા રહ્યા? તો બાર બાર જવા નહીં જતા રે?
ઘેર જ તો. ના ના, ઘેર ઘેર.
હારું હેડો જઈએ તા. અરે ભરતજી, એ ભરતજી,
ઓ ભરતજી,
હા બોલો.
એટલે તમારે બાઈક તો પડી ગયું નહીં યાર. બાઈક તો હે ને, અલે મારું નહીં તમારું નહીં.
તો ના હોય હું હાલ.
રાતના અઢી વાગ્યા. આ તો હાલ હું વાડે આવ્યો.
આ તા મથુરજી આવતા હતા કે કે બાઈક તો પડ્યું
હા, તે કોણ લઈ ગયું છે તાણ હવે?
કે એક બાઈક નહીં, મારું મારું જોયું તમારું નહીં.
લેવડો હળો હળો.
હા મથુરજી ભાડ્યું તને કેમ જોઈએ હવે.
તો કોણ બાઈક? ચાલો તાર કોઈ કોઈ હાથમાં તો લીધું નહીં.
કેટલા તું મથુરજી?
આ વાય વાય બધા.
અલે ચિયા કી લે, અલે એ એ અલે ચિયા કી, અલે થોડા થોડા થોડા, અલે અલે થોડા
ગગા, શેમ્પુ ને ચોરતા હતા ને એ સારું હતું, આ હારું ખોટું.
ઓર પેલા આયા, પેલા આયા, જો જલ્દી.
ગગા દો ને કે પેલા આયા.
અલે પકડજો ભરતજી, પકડજો, એ ચોર જ છે, નક્કી ચોર જ છે. અલે ભરતજી, આપણે તો શિયાળા વિચારતા હતા તો પણ ચોમા અમે ચોર આબા મંડ્યા.
મારે ચોમા અમે ચોર આવી, વાર તો રાખવી
તો આવે જ કે તાર.
હવે બાઈક તો મેલીને જાય ને, હવે આપણે વ્યવસ્થિત રીતે મૂકવો પડશે અંદર અને કોક હોકળો બોકળો બોધીને રાખવો પડશે.
પડે બધું.
અને ચોમો અમે હોર રાખવી જ પડે હવે.
હા એ તો સારું થજો મથુરજી જ્યાં વાળ અને આપણને દેખાણું આવ્યું.
નક્કી થઈ ગયું કે ચોમા મોર રાખો. સાચી વાત હે.
ચાલો બાઈક બાઈક જોઈ લો. હળો
હા જોઈ લે.
બાઈક બાઈક જોઈ લો, કોઈ કાઢી ના ગયા હોય.
હા એટલે આ મજૂરી કઈ કઈ થાચી ગયા.
વાહ સાચી વાહ.
આ પડખા ખુલ્યા હોત તો હમણાં હાલ બધું લઈ જોત, બેટરી લઈ જો.
કાળી મજૂરી કરીને બાઈક લાયા હ.
માં તો હમણાં ટાયર નવું નખાયું પાછું.
મેં મજૂરી કરીને લાયા હોય
તાણ
કાળી મજૂરી કરી નેટ નેટ હું તો લાયો બોલો. સારું કર્યું આ આ મથુરજી આયા તે આપડે.
તો તો વાયર,
એ તો સારું, આપણે હું દર વખત બાઈકમાં ચાવી રાખતો જ તો.
આ વાયર તોડી નાખ્યા તમારા તો, વાયર તોડી નાખે.
હા કશો વાંધો નહીં, એ તો કાલ હોજ કરાવ્યું.
હેડો હેડો, આપડે આ તો નસીબ હતો તે આપડે બાઈક બચી ગયો હ.
હા હું તને બાઈકમાં જ ચાવી રાખું. સારું કર્યું આજ ગુજામ રાખી.
હમ મથુરજી નું સારું થાય.
હવે લઈ લ્યો પાછો. હવે
આવો હેડો,
અત્યારે બાઈક ના એક લાખ રૂપિયા થઈ ગયા.
મથુરજી તમે લઈ લ્યો, ભરતજી તો ગભરાઈ ગયા. તમે બાઈક લઈ લ્યો.
એ તો લઈ ગયા. હાલો
હા હું તો મારું લઈ લઉં.
લઈ લેજો હટજો.
હળો કાઢો. ભરતજી એમાં બેસી જતા. હો
ના,
થોડું આખું કરો મથુરજી. હા હા.
ડાયરેક્ટ જ કરવું પડશે કે ડાયરેક્ટ કરી દઉં હન.